હવે છે ને વિરમભાઈ નો વારો છે.
હા જો હાલો, હવે વિરમનો વારો.
એને કોઈ કોઈ ઓડિયન્સ કે માહોલ જરૂર જ ન હોય, એકલા રમી લે.
કૃષ્ણા ભાભી આવતા નહોતા, એને એમ કે હજી મારી મસ્તી કરશે તો, એટલે એ કે હું નહીં હું નહીં, પણ ના હવે આ છેલ્લા સીનમાં તો તમારે આવવું જ જો હે, એમ કરીને ભરાવી લીધા.
હવે પછી વરોધી પછી આવશે પાછો.
આ સાંભળજો, બધાય માટે છે હો, હવે વાતો ઓછી. ભારતીબેન ને બધા ઊભા છે અલ્પેશને, એને આ વર્ષે સરસ મજાનું આપણે ગરબીનું આયોજન કર્યું, તો એમાં આપણે બધાએ બહુ આનંદ કર્યો. ને ખાસ વાત તો એ કે ભારતીબેન, તમને આવો વિચાર આવ્યો કે આપણે શેરી ગરબીમાં આવી ગરબી કરવી, એ જ એક બહુ મોટી વાત કહેવાય. ને આવતા વર્ષે આ વખતેનો જે બધાનો ઉત્સાહ છે ને એ જોઈને લાગે કે ખરેખર આ આવતા વર્ષે આનાથી વિશેષ કંઈક જોવા મળશે. તો તમારો આ બધી ભાડા છે એ તો આ બધી જોઈને ખુશ થઈ ગઈ, એના તરફથી તો એ તમારો આભાર માને. પણ હવે આપણા યુટ્યુબ ફેમિલી છે ને એના તરફથી લગભગ તો બધા આપણા દસ વીડિયો જોઈએ ને એમાં જ તમારો આભાર માન્યો હતો. આજ આપણું યુટ્યુબ ફેમિલી છે ને એ આપણા ચારે ચાર આયોજક ઊભા ને એનો આભાર માની દેજો. ને આપણા શેરી ગરબાવાળા તમે તો બધા thank you પાડો ને, તાળી પાડો આના માટે.
हमारा नेता कैसा हो? धीरूभाई जैसा हो। हमारा नेता कैसा हो? धीरूभाई जैसा हो। हमारा नेता कैसा हो? धीरूभाई जैसा हो।
હા જો હવે બરોબર રંગ જઈમો. રાણાભાઈ આ બાજુ આવો તમે છેલ્લે છેલ્લે આઘા ભાગોમાં આવો આવો.
કાંટો કાંટો કરી લેવા દો પેલા, કાંટો કરી લે પછી આવે. હું છે
આજે અમારે વિડીયો ભલે અડધી કલાકનો થાય પણ છેલ્લે છેલ્લે તમે તમને લેવાના તો હતા જ.
હા, અમારે ત્રણ ભાગ કરવા હું છે, બે ભાગ નહીં.
ના ના, અમારે બંને બે છૂટાઈ ગયા, બહુ ખુશ થયા અમે. છૂટાઈ ગયા છે.
તો
એમ આ આપણે રાજુ અને યશવે બરોબર વાત કરી ને કે અમારા નેતા કેસા હો.
બરોબર.
ધીરુભાઈ જૈસા હો.
ખરેખર મજા આવી ધીરુભાઈ.
કુંવર ને ધીરુભાઈ જૈસા.
છોકરીઓને આનંદ તો કરાવ્યો પણ એની હારે હારે તમે થોડીક કોમેડી કરી ને બધાને આનંદ કરાવ્યો ને એ બહુ મોટી વાત છે.
થોડી થોડી કોમેડી કરીએ તો મજા આવે ને. હું છે હાવ એકલા રેમાં રાખીએ તો નકામું હોય, ભેગી કોમેડી થોડીક જોઈએ.
હા,
હું છે
અમારા રાણાભાઈ આવીને શું કહેતા હતા અલ્પેશ, શું કીધું તું?
હા,
એ કે શેરી ગરબીમાં એ કે જમાવટ થાય એવી વાર ન થાય.
હા, શેરી ગરબામાં જમાવટ થઈ વા ન થાય.
થઈ કે રાણાભાઈ?
ના ના, ન થયો.
ન થાય ને તો પછી
રાણાભાઈ છેલ્લે દીજે આવ્યા પણ જમાવટ થઈ ગઈ ને એને કે
હા,
હવે રાણાભાઈ નહીં આવતા વખતે ઓલી ગરબી મૂકીને અહીંયા આવે.
હોય જ ને. હું તો અમારી એક છોકરી રહેતી ને ગરબીમાંથી જવું પડતું.
હા ધીરુભાઈ, ધીરુભાઈ
રાણાભાઈ ને ફરજિયાત જવું પડે, પછી રાણાભાઈ એવું કરે હવે તો ફરજિયાત જવું જ પડે.
આપણે રાણાભાઈ નહોતા આવ્યા એટલે આજે આપણે એની પાસે છેલ્લે છેલ્લે શું કહેવાય ઓલો કિરણ
હવે
હમ મણિયારો
મણિયારો, મણિયારો કરવો. ના ના ધીરુભાઈ તમારું નહીં
કરવાનો જોઈએ ને એને સ્પેશિયલ હે.
તો
હાલે, ધીરુભાઈ નું હાલશે. ધીરુભાઈ હા પાડે ને તો કરવો જ જોઈએ.
હવે એક રાણાભાઈ ને
હું નહીં, હું નહીં,
એ એ એ એ
બરાબર છે.
કા ભેગા તમે એક વાર એક વાર છેલ્લે છેલ્લી વાર આજે તમારે આવવાનું
બરાબર છે, બરાબર છે, એ બરાબર છે ધીરુભાઈ.
મણિયારો મને નથી આવડતો.
નહીં, મણિયારો કે ગમે એમ કરીને તમારે એક
હું
આમ જો,
એક વાર આવવાનું.
હું આવીશ, હું આવીશ,
આમ જો ધીરુભાઈ,
ઓ
સાદું રમવા આવીશ,
વિરમ વિરમ કે ઈ બધી વાત આપણે માનીએ તો તમે કયો એ વાત એને માનવી જોઈએ, માનવી જોઈએ.
હા, આજ આજે આજે વિરમભાઈ ને આવવું પડશે,
માનવી જોઈએ, બરાબર છે. હા, જોડીમાં આવે
આવવું પડશે આજ
છેલ્લી વાર
તો કોઈ વાંધો
તો.
એક વાર આવવું પડશે.
હાલો ભાઈ,
આવીશ આવીશ ભારતીબેન, હું સાદો રાસ છે ને એમાં આવીશ, પણ મણિયારો
એ હા બસ,
મણિયારામાં મણિયારો
મણિયારો તમારે રમાડવો પડશે રાણાભાઈ.
એ મણિયા મણિયારો રાણાભાઈ રમે પણ સાદા ઓલામાં એકલા વિરમભાઈ નાવાનું.
તો ધીરુભાઈ મારે હારે રમીએ.
ના આમાં જેને મણિયારો રમતા આવડતો હોય ને એ રાણાભાઈ હારે આવી જાજો બધા.
જોવા બેઠા, જોવા બેઠા, જોવા બેઠા,
ક્યાં બેઠા?
રાણાભાઈ ને જમાય જ છે કાનાભાઈ.
એના જમાઈ.
વયો જા, વયો જા પાસે.
હાલો કાનાભાઈ આવી જાઓ.
કાનાભાઈ આવી ગયા જો. હાલો હાલો,
કાનાભાઈ, રાણાભાઈ તમારો સાથ માંગ્યો મણિયારામાં. હાલો કાનાભાઈ ના ના પાડી, આવી ગયા.
હાલો હાલો હાલો.
હાથો હાથ ઝડપાઈ ગયા ભાઈ.
યસ, મણિયારો ચાલુ કરી દે.
દંડિયા ગોતા દંડિયા વિના જરૂર હમણાં છે.
દાંડિયા છે.
એ તે ચાલ, મારા તાર પપ્પા બોલાવે મણિયારો રમવા.
ના, એક જણા થાય, બે બે માં નો રમાય હેરખો.
ના હું ના તો
ચાર ચાર જણા હોય દેખાય ને હરખો.
હા તો હજી એક તાર બેન ને લઈ લે,
ઈન નતા આવડતો.
એમ થોડું હાલે. રાધાબેન ને લઈ લે.
રાધા બેન ને ક્યાં આવડે?
હા આ રહ્યા રાધાબેન.
હાલો, એ આ ભાભી બધો લે મારા પપ્પાને નતા આવડતો.
હાલો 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 હાલો.
ગરબી જોવા ગયા નતા આવડતો. હાસુ કા સ્ટેપ જ નતા આવડતા મને.
હવે એના વિરમભાઈ નો વારો છે.
હા જો હાલો હવે વિરમનો વારો.
એને કોઈ કોઈ ઓડિયન્સ કે માહોલ જરૂર જ ન હોય, એકલા રમી લે.
ફોટો બધાયનો આવી ગયો. હવે જો આ બધાય જો ગોઠવાઈ ગયા, કેવા બધાય ઊભી ગયા. હાવ શાંતિથી ફોટો પાડવા વિડીયો છે. બોલો જેને જી બોલવું હોય.
માંડવી હોય ને ખવડાવી દે, પાણીમાં હે કે ફોટો પાડે પણ આપણો.
ફોટો પડાઈ ગયો બધાયનો.
આ એ મારે બોલવાનું છે, પેલા હું ગોતી લઉં. હા,
શું કહે છે બોલો,
આપણે ફરિયાદ કરવાની હતી. શું હતી?
શું હતું?
ગયા વર્ષે મારે બે ઇનામ જોશે.
આ વખતે મમ્મી મારું નામ નતું લખ્યું.
એટલે આવતા વર્ષે.
કૃપાલીનું કહેવાનું એમ છે કે યશવીને ઇનામ મળ્યું ને મારું નામ લખ્યું હતું તો મને ઇનામ કેમ ન મળ્યું?
મને નો ઇનામ આપ્યું. ગયા વખતે બે ઇનામ લેવાના.
એટલે એને એમ કીધું કે મારે આવતા વર્ષે ભારતીબેન તમારી પાસેથી બે ઇનામ લેવાના છે.
આવતી વખતે. એના મમ્મી પાસે ફરિયાદ કરી કૃપાલી.
ગયા વખતે એક કઈ ઇનામ નહીં મળે ને.
આ તો પાછળથી અવાજ આવ્યો.
બે ઇનામની માગણી કરે ને એટલે એક ઇનામ મળે ને.
પછી
ત્રણસો પાસઠ થી ગણજો કૃપાલી.
તો ગણવા તો પડે જ ને.
ધીરુભાઈ ના ન પડાયો, ના ન પડાય.
કોઈ બેની માગણી કરે તો ક્યાંથી મેળ આવે?
દેવું પડે.
ના ના,
નામ લખ્યું હોય તો દેવાય ને.
આંબુ કેવું છે કે મારે નથી જોતું? હું છે કેવું છે કે મારે નથી જોતું.
લેવું તો પડે જ ને.
અમારી યશવી છે ને એ નાની બાળા છે, તું નાની બાળા ના કહેવાય હો.
એ ગમે એમ નામ તો લખવાનું જ હતું.
એ એ હવે બોલ્યા, હવે બોલ્યા.
એ કૃષ્ણ ભાભી, કૃપાલી રિહાઈ જાહે ને તો આવતી વખતે યશવીન લઈને આવશે નહીં.
આવશું ને, અમે તો બીજે રમવા વહી જાઉં.
એમ હૈયા કરો અટાણે, હૈયા કરો અટાણે, હૈયા કરો.
અમારે યશવી જો આવી જશે.
શું કહે છે?
હું આવી જઈશ.
કે હું રૂમમાં અહીંયા જ આવીશ.
તું આવીશ તો તાર મમ્મી જો ના પાડે કે હું નહીં આવું.
હા, અમે તો તેડવા માટે સ્પેશિયલ ફોન કરતા કે અમે નીકળીએ ને તેડી જાય રોજ વેલા માટે. હા? એ કે થેપલા છે, તમે જમવા બેસી જાઓ.
તમે આવતા રહો, જમીને પછી વહી જાઓ.
જયેશભાઈ મોરા આવતા તેડતા જાય રોજ.
હાલો તો જો હવે બધાએ બહુ મજા કરી લીધી ને અત્યારે જો કેટલા પોણા બાર વાગી ગયા.
થળ ભાત કરી.
હવે કોઈને લગભગ રમવાની ઈચ્છા નહીં હોય, જો હશે તો રમી લેશે.
કરો જય.
હા, એ, બોલ તો, બોલ બોલ. હા જે
કાંધીના હું કરી આવું તમારે થઈ જાય ધૂંધારા એ કે મેં કીધું ધૂંધારા.
હા.
તો આપણું આખું મહિલા મંડળ બધાએ ભજીયા ખાઈ લીધા, હવે બધાને
મેં કીધું કાંધી ઉતારી આવે તો આપણે દિવાળી આવે તો ધૂંધારા થઈ જાય ને બે થઈ જાય ને. ભારતીબેન માથા પરની પછી છોકરી તો જઈને દીકરી તો હાહરે વહી ગઈ.
હા.
તો આ છોકરી પાસે છે ને ભાભીઓ છે વધારાની તો જાય.
આપણો આપણો હે ને આપણે લતાવાળાને ભારતીબેન નું એટલું માન રાખવું જોઈએ કે આ કામમાં આપણે ભારતીબેન ને ન બળકાય કે હાલો ભારતીબેન હાથ દેવા.
ભારતીબેન ના ના અમે કરાવ્યું નથી, રસોઈ નથી કરાવી ની પાછી.
ભારતીબેન અહીં આવ્યા ને તો એને કીધું કે તમે આઘા વયા જાઓ. જો મારા લતાના બધાય રમવાની તો મોજ કરી લીધી, ખાવા પીવાની મોજ કરી લીધી.
અમે તો કહે કે પિંજરામાં હોય ને લઈ આવો તો બધા ઉટકાઈ જાય, સફાઈ થઈ જાય ને બે થાય.
આમ જો ગમે એટલું કામ હોય ને આપણે રાણીબેન ને બોલાવી લઈએ ને તો હા વાસાની થઈ જાય એવા રાણીબેન છે.
સાચી વાત છે, રાણીબેન અમારે કોઈ કામમાં ના ન પાડે.
હા, એટલે બધા એમ કે રાણી શેઠી ક્યાંય રહેવા આમથી રાણી નથી કહેવાતી, મારું નામ રાણી નથી. રાણી હોય તો રાધા એવો છે. અમારા વિરમભાઈ વિડીયો ઉતારે ને ભારી મજા છે બધાયને. કા વિરમભાઈ?
હે?
એ વિડીયો ઉતારે ભારી મજા છે.
હા,
આ તો સારું, મને મજા આવે જાય વિડીયો ઉતારવાની. ઇન્સાન આધારે પરવા ઉતારી દીધા હતા. રાણીના નામ બધા ને કઈ કા વિડીયો ઉતારે તો
અમારે જો લેડીઝ નું કામ અહીંયા હાલે, લેડીઝ કરે.
આ કોણ ઊભો કામ નથી કરતો? હાલો બેહી જાવ બધા.
જો ઉતારજે વિરમભાઈ, ઉતારજે.
આ દાદાગીરી કરાવો ભાઈ, આ ધોકો જોયો ને પછી
હા, અલ્પેશ એ અલ્પેશ,
એ, તો ભાગી જાવ. આ ધોકા ભેગી પટ્ટી છે એટલે મારે ભાગી જવું પડે.
એને ખબર છે કે આને આમાં મને જ પડશે એટલે ભાગી ગયા.
આ સાહેબ
ખબર નથી, આ ધોકો ભેગો પટ્ટી એટલે ભાગવું પડ્યું, નકર તો વાંધો નતો.
હા. મેડમ અહીંયા ઊભા હોય પછી અલ્પેશ ને ભાગવું જ પડે ને.
મારે મને ખબર નથી આ ધોકો હે ભેગો પટ્ટી હતી એટલે મારે ભાગવું પડ્યું, નકર ન ભાગત. ધોકો એકલો હોત ને તો.
જો અમારે જેન્ટ્સ બધા એનું કામ હકેલવાનું કરે. આપણે હેલોજન ને ચડાવી હતી ને એ બધી નીચે ઉતારીને જો પાછું સ્પીકરને પેક કરે. હા, તને નીની આવે? નીની આવે?
જો વિરમભાઈ, આવી મજા તો માલદેવભાઈ અહીં પણ બકન લઈ લે તો માલદેવભાઈ ને કેવી મજા.
માધવભાઈ તમને કે આવો આવો.
ક્યાંથી ક્યાંથી રેવા વયા જાય તો પછી કેવો પાડો સાંભળે? સાંભળે ને ભાઈઓ જેવા સંબંધ થઈ ગયા અહીં.
માલદેવભાઈ ને બોલાવ્યા પણ નહોતા આવ્યા.
હા, માલદેવભાઈ ના આવ્યા.
આ માલદેવભાઈ દીકરી અહીં બેઠી ને એની હારે તમે વાત કરજો જે કરવી હોય.
ઈ ભાગી, ઈ
એ કેમેરાથી નથી બીતા, મૂકવા ગયા.
કામમાં અંધારું પડતું હોય તો લાઈટ આયા જ છે જો. કામમાં અંધારું પડતું હોય તો.
એક ફીર બોલો તો ધીરુભાઈ બોલાય તો આ વિડીયો સર યશને બોલાય, બોલાવો બોલાવો બોલાવો.
બોલ બોલ બોલ. આ બધા નેતા જ છે.
નેતાને કેજો ચાલુ છે, બોલો.
हमारा नेता कैसा है? विनय भाई जैसा है।
વિનયભાઈ બી આવ્યા પેલા ધીરુભાઈ આવ્યા, વિનયભાઈ.
તાર પપ્પાનું નામ નેતા અલ્પેશભાઈ જેવા હોય ને. બોલ બોલ, અલ્પેશ પપ્પા જેવા.
ત્રણસો બાસઠ દી પછી. હાલો, ત્રણસો બાસઠ દી પછી.
હા, હવે ગણતા જઈએ તો બીજું શું હવે? તો છેલ્લે છેલ્લે બકડી ઉટકી હવે.
હાલો તો હા, જો જો વાતો કરતા કરતા ઠામય બધા પૂરા થઈ ગયા ને હવે અમારે પ્રિયલ ની નીંદર આવે, એ મારી વાહે વાહે હતા મારે.
હા હા, હવે નીંદર આવે છે નહીં.
આવી મજા તો એકેય વાર નથી કરી ત્રણ વરમાં.
નહીં, આવી તો અલ્પેશભાઈ લગ્નમાં મજા નથી કરી અમે.
કરી હોય. હા, લગ્નમાં આવી મજા નહોતી કરી.
હા,
મારા લગ્નમાં તો મજા કરી દો, હવે પછી કેટલીક મજા કરવી તમારે?
અમે નહોતા રાજના લગ્નમાં મજા કરી.
પાછા કરવા હોય તો મજા કરીએ. હાલો,
એ અલ્પેશ બસ હવે પાછા આવશે મેડમ.
એ તો કહો, પાછા કરવા હોય તો મજા કરીએ.
ઓલી બળીઓ લે આગળ.
હાલો, એ વાતોમાં આવી નહીં, આપણે બીજી ગોતો. હાલો,
એ કૃષ્ણા, અહીંયા
કૃષ્ણા ભાભીને મોકલો.
આ જો હું કે ઈ કે એના જવા ગયા બીજી બાઈક.
એ તો ભજીયા બનાવવા તો હાલો પાછા કરીએ ભજીયા.
લોકોની કે કરીએ ઈ કે
હું નથી બોલ્યો, હું એમ કહું કે પાછા ભજીયા કરવા તો બધે ભેગા કરીએ.
જોયું, એ તું વાળ બદલાવી નાખી.
ભજીયા પાછા ખાવા તો બધે ભેગા કરીએ.
હવે છે ને તમે બધાય મળી એક બીજી ગોતી આવજો.
શું શું શું? નહીં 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 નહીં.
હાડી.
બસ,
આની ન સડે, આની ન સડે, એની ન સડે ભાઈ.
એટલે આનાથી કાળી ગોતજો, રૂપારી નહીં.
ના ના, આજ બરોબર છે.
ના ના, આનાથી કાળી ગોતજો, રૂપારી નહીં.
કનૈયા ને કૃષ્ણ, રાધા કૃષ્ણ.
એ અલ્પેશ, એ અલ્પેશ, એ અલ્પેશ,
નહીં નહીં, ના ના, રાધા કૃષ્ણ છે.
ઈ તમારી વાત સાચી છે. તમે તમે એસી ચાલુ કરી સુઈ જાઓ, સાંભળ્યો નહીં, પછી ખટખટાવું તો.
ઓલી રોઈ
કાલ તમે કહેતા ને કે સાંભળવા આવશે,
હા, પણ તમે નહીં સાંભળો, ખટખટાવું તો.
એ અલ્પેશ, કેમેરો ચાલુ છે ને હવે છે ને આપણે આવી મજા આવતા વર્ષે પાછી કરાવ દે હું, પણ હવે બીજું કઈ ગોતવાનું નથી કરવું, નકર પાછી બીજી કોઈ આવશે ને તો આપણી ગરબી જ બંધ કરાવ દે હે, તો તો આવી મોજ નહીં થાય.
હા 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 દર હા, ઈ તમારી વાત સાચી છે. મોજ નહીં જાય બીજી આવી પાછી.
એટલે એ કેન્સલ રાખીએ. કૃષ્ણા ભાભી કેન્સલ હો.
ભલે ભલે,
કેમ
એટલે બીજી
હવે બીવું પડે ને અમારે.
આ કોઈ નહીં ગોતી આવે? તમે કોઈ નહીં ગોતી આવો?
ના હો ના,
ઓય તો વાંધો નહીં, હાલો તો કેન્સલ. હાલો,
તમારા જેવી ના
હવે ઘરે જઈને વારો નહીં કાઢતા,
બળીઓ બળીઓ ન લેતા, ઈ ધ્યાન રાખજો.
બરોબર?
હા,
એ તો નીકળી જાય વારો, એવું કઈ નક્કી ન હોય.
તો હા,
હવે હવે મારાથી કઈ બોલાય નહીં હવે.
હા તો હાલો, હવે કોઈને નથી બોલવું, બધા આવતા વર્ષે બોલશે.
બસ.
હવે ત્રણસો ને
બસ, બાય બાય, જાઓ હવે.
અમારે જો ઠામ ધોવાઈ ગયા, સ્પીકર હકેલાઈ ગયા ને હવે બધા નીંદર આવે, કાલે છોકરાઓની પરીક્ષા ચાલુ થાય.
બાસઠ દી પછી.
હા,
તો આજે હવે આપણે વીડિયો બસ અહીંયા એન્ડ કરી દઈએ ને આવું મળશું પાછો આવો વ્લોગ લઈને આવતા વર્ષે નવરાત્રીમાં.
બસ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ કરી દઈએ. હાલો પાછો.
હર હર મહાદેવ.